નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં માવઠાને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે. આ માવઠું કયા કયા વિસ્તારમાં પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ફરી એકવાર માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે. હવામાન એક્સપર્ટ અને આગાહીકાર અંબાલાલ પટેલે ગુજરાતમાં ફરી એકવાર શિયાળામાં માવઠું થવાની આગાહી કરી છે. અંબાલાલે આગાહી કરતા જણાવ્યું કે ડિસેમ્બર મહિનામાં 22થી 24 તારીખની વચ્ચે જોરદાર કમોસમી વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે અને જાન્યુઆરી મહિનો એકદમ ઠંડો રહેવાની વાત કરી છે. આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે ગુજરાતમાં એકવાર ડિસેમ્બરમાં માવઠું થવાની શક્યતા છે. તેમણે જણાવ્યું કે ડિસેમ્બર મહિનામાં અંતમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં જોરદાર હલચલ જોવા મળશે અને આની અસર ગુજરાત ઉપર પડશે. આ હલચલ લો પ્રેશર ડિપ્રેશન સુધી જવાની પૂરેપૂરી શક્યતા છે. આ તમામ પ્રક્રિયાના કારણે આગામી 22થી 24 ડિસેમ્બરની વચ્ચે ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા છે. આની સાથે સાથે 27થી 29 તારીખમાં દક્ષિણ ભારતમાં હવામાનમાં પલટો આવશે અને વરસાદ પડશે. આ તમામ ઘટના પાછળ ડિસેમ્બર મહિનાના અંતમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં હલચલ થવાને લઈને થશે. આ ઉપરાંત આ હલચલ લો પ્રેશર ડિપ્રેશન સુધી જવાની સંભાવના છે. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. સાથે સાથે જાન્યુઆરી 8થી 10ની વચ્ચે દક્ષિણ ભારતથી લઈને મહારાષ્ટ્ર સુધી વાતાવરણમાં પલટો આવશે. ગુજરાતમાં આગામી જાન્યુઆરી મહિનો એકદમ ઠંડો રહેવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસ તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર જોવા નહીં મળે. રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે તેમજ કમોસમી વરસાદની કોઈ શક્યતા નથી. આગામી 3 દિવસ તાપમાન યથાવત રહેશે. જોકે 4 દિવસ બાદ તાપમાનનો પારો ગગડતા ઠંડીનું પ્રમાણ વધી શકે છે. હાલ સૌથી ઓછું તાપમાન નલિયામાં 13.5 ડિગ્રી નોંધાયું છે. ગાંધીનગરમાં 16 અને અમદાવાદમાં 17.7 ડિગ્રી નોંધાયું છે. મહિનાના અંતમાં ખરી ઠંડીનો અહેસાસ પણ થઈ શકે છે.